પ્લેટ આ તારીખ સોળ ચાર બે હજાર ચોવીસના નાય સમાજના આદ્ય દેવી માં લીંબચ ભવાની માતાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે ઉપલેટા ખાતે ભવ્યાથી ભવ્ય ઉજવણી કરવામાં આવી જેમાં માતાજીનો મહાગૌરી યજ્ઞ મહાઆરતી રાસોત્સવ તથા સમૂહ મહાપ્રસાદનું આયોજન કરેલ હોય છે આ કાર્યક્રમ દરેક ગામ અને શહેરમાં વાળંદ સમાજ દ્વારા ઉત્સાહ અને ખૂબ જ આનંદથી ઉજવવામાં આવે છે ત્યારે ઉપલેટા શહેર તથા તાલુકાના બાવન ગામડાઓમાં વસતા

અને સવાર થી જ સોળ ચાર ને મંગળવાર ના સવાર થી હવન હવન કર્યો પછી રાજસોત્સવ અને ત્યાર બાદ હાલારી સમાજ શહેર જય લિંબચ માં જય ગાયત્રી માં અષ્ટમી નો ઢોઢિયાવાડી માં મહાયજ્ઞ દુર્ગા યજ્ઞ થયેલ છે અષ્ટમી મહાગૌરી અષ્ટમી કહેવાય અને અષ્ટમી મહાગૌરી જે આ જગતની બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ની કાલી લક્ષ્મી ને સરસ્વતી સ્વરૂપે શક્તિ રહેલી છે આજે ખાલી નામ કીર્તન જપ કરવાથી આખા યજ્ઞ આખા યજ્ઞ ના ફલ નું છે આખા વર્ષમાં પૂજા ન થઈ હોય ને ખાલી અષ્ટમીના દિવસે નકોડો ઉપવાસ કરી મહાગૌરી નું જપ તપ કરવામાં આવે તેમ કહેવાય ત્રિવેદ તાપો થી મુક્તિ મળે છે આ દૈવી કાધી ભૌતિક આધ્યાત્મિક અવતારો થી મુક્તિ મળે છે અને આ મહાગૌરી સ્વરૂપે આખા જગતમાં સરા સચરાચર જગતમાં વ્યાપી રહી છે אבי મહાગૌરી ની આઠમ ના દિવસે આજે લોઢિયાવાળી માં દુર્ગા મહાયજ્ઞ પૂર્ણ કરેલ છે તો બધા ને અષ્ટમી ની મહાગૌરી અષ્ટમી ની હાર્દિક શુભકામના જય લિંબત માં જય ગાયત્રી માં બ્યુરુ રિપોર્ટ અર્શીભાઈ આહીર ઉપલેટા